બનાસકાંઠાના વાવ તાલુકાના લોદ્વરણી ગામે રીસર્વેમાં લાભાર્થીઓ વંચિત રહી જતા ડીસા સીટી સર્વે કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરાઈ હતી. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા વાવ તાલુકાના લોદ્વરણી ગામ ખાતે સીટી સર્વે કચેરી દ્વારા કરવામાં આવેલ સર્વે ખોટું થયું હોવાની રજૂઆત ગ્રામજનોએ સીટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કચેરી ખાતે કરવામાં આવી હતી, જેમાં સોથી વધુ પરિવારોને પ્રોપર્ટી કાર્ડ ન મળતા ડીસા ખાતે આવેલી સીટી સર્વે કચેરી ખાતે આ પરિવારના લોકો રજૂઆત માટે પહોંચ્યા હતા અને તાત્કાલિક ધોરણે સાચું સર્વે કરી પ્રોપર્ટી કાર્ડ મળે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું પ્રોપર્ટી કાર્ડ બાકી રહી ગયું છે. હું ગામની અંદરના મેડલામાં છું, તે છતાં પણ મારું પ્રોપર્ટી કાર્ડ બાકી રહી ગયું છે. તો અત્યારે અમે અત્રે માનનીય શ્રી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબની ઓફિસે ડીસા મુકામે સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા છીએ અને લગભગ લગભગ આધા અધૂરા સર્વે થયેલું છે અમારી જાણ મુજબ. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આનો અમને યોગ્ય ન્યાય મળે.
અમારી વિનંતી છે કે થોડા સમય પહેલાં અમારા ગામમાં આખા ગામનું રીસર્વે થયું, તેના પ્રોપર્ટી કાર્ડ બનેલા છે. પંચાયત દ્વારા અમને જાણવા મળ્યું કે પ્રોપર્ટી કાર્ડ આવ્યા છે તો લઈ જાઓ. એમાં લગભગ અમે અરજદારો એકસો બે જણની આજે અરજીઓ લઈને ડીસા સીટી સર્વે કચેરી આવ્યા છીએ. એના અનુસંધાને તેર બારના રોજ અમને સુનાવણી હતી. જાણવા મળ્યું કે સાહેબ કોઈ કારણોસર ગેરહાજર છે, પણ કે ત્યાં અરજી આપી દો. અમારી વિનંતી એવી છે કે ગામમાં કોઈ પણ ઘર બાકાત ન રહેવું જોઈએ, બધાય ઘરને પ્રોપર્ટી મળવી જોઈએ. એમાં અમુક ઘર જે છે તે જૂના સર્વે પ્રમાણે થયું હોય, નવા પ્રમાણે થયું હોય એમને ખબર નથી, ગામતળ પ્રમાણે થયું હોય, શું થયું હોય એમને ખબર, પણ કોઈ પણ ગામનો વ્યક્તિ બાકાત ન રહેવો જોઈએ, કોઈ ઘર બાકાત ન રહેવું જોઈએ, સંપૂર્ણ ગામને પ્રોપર્ટી કાર્ડ મળે. વધુમાં જેમના અમુક નંબરો છે તે ગામતળમાં નથી તો પણ તેમના નંબરો છે અને તેમનું નામ છે તો બીજાને પણ હોવા જોઈએ. બીજાને પ્રોપર્ટી કાર્ડ મળે એમનાથી અમને વિરોધ નથી, પણ બાકી કોઈ ના રહેવા જોઈએ.
જે અમારા ગામમાં છે જે સર્વે થયું એ પણ અડધું ગામ વંચિત રહી ગયું છે, કોઈને ખબર જ નથી. અને તલાટીએ આવીને કીધું કે ભાઈ તમારા આ ડેલિગેટ પ્રોગ્રામ લઈ જાઓ. એ વખતે અમે જ્યાં તો અમારા કોઈ નામ નહીં, નિશાન નહીં, ગામના આગેવાના હતા. એક તરફી એ લોકોએ એમનું એમનું ડેલિગેશન કરાવી અને અમને બધાને વંચિત રાખ્યા છે. તો આપ સાહેબને અમારી નમ્રતાપૂર્વક વિનંતી છે કે અમારા ગામનો કોઈ ગરીબ માણસ, કોઈ અનુસૂચિત જાતિ હોય, ગમે તેવો કોઈ માણસ વંચિત ન રહી જાય, તેમના માટે અમે નમ્રતાપૂર્વક આપ સાહેબને નમ્રતા વિનંતી.